Welcome to Tembo's kitchen. આજે આપણે બનાવીશું daal fry, જે રેસ્ટોરન્ટ જેવી જ ઘરે ખૂબ જ સરસ બને છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું daal fry. Daal fry બનાવવા માટે અહીંયા મેં હાફ કપ તુવેરની દાળ લીધી છે, 1/4 કપ ચણાની દાળ લીધી છે, 1/4 કપ મગની પીળી દાળ એટલે કે મોગર દાળ લીધી છે. આ ત્રણેય દાળને આપણે મિક્સ કરી લઈશું. મેં દાળને બે વાર વોશ કરી લીધી છે અને એમાં આપણે થોડું પાણી રવા દેવાનું છે. હવે હું આમાં ચપટી હિંગ એડ કરીશ, અડધી નાની ચમચી હળદર લીધી છે અને અડધી નાની ચમચી મીઠું એડ કર્યું છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે પ્રેશર કુકરમાં એને બાફી લેવાની છે. daal fry બનાવી લઈશું. daal fry બનાવવા માટે મેં અહીંયા એલ્યુમિનિયમની તપેલી લીધી છે. એમાં આપણે તેલ એડ કરવાનું છે. મેં અહીંયા તેલ લગભગ 2 નાની ચમચી જેટલું લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં 2 નાની ચમચી જીરું એડ કરવાનું છે, એક નાની ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે, એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે, ઝીણું સમારેલું એક નાનું ટામેટું એડ કરવાનું છે. બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં મીઠું એડ કરીશું. મેં અહીંયા એક નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને એને થોડીવાર ચડવા દેવાનું છે.
તો આપણું ડુંગળી અને ટામેટું બરાબર ચડી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ચડી ગયું છે. હવે આપણે મસાલા કરી લેવાના છે. 2 નાની ચમચી જેટલું મરચું એડ કરવાનું છે, 1 નાની ચમચી ધાણા જીરું, ચપટી હળદર, અડધી નાની ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે દાળ બાફેલી હતી એ બાફેલી દાળ આપણે એડ કરવાની છે. આપણે આ દાળને બિલકુલ પણ ક્રશ નથી કરવાની, જેમ બફાયેલી છે એવી રીતે આપણે આખી જ આમાં એડ કરવાની છે. હવે આપણે આ બરાબર બધું મિક્સ કરી લઈશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. લગભગ 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. મીડિયમ ગેસ ઉપર આપણે એને થોડીવાર ઉકળવા દેવાની છે. હવે આપણે આમાં થોડું મીઠું એડ કરીશું. લગભગ અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. સ્વાદ અનુસાર એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું અને આમાં લગભગ 1 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી આમાં કલર સરસ પકડાય. મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે હવે થોડીવાર એને ઉકળવા દઈશું. હવે આપણે છેલ્લે આમાં કોથમીર એડ કરવાની છે. મિક્સ કરી લઈશું કોથમીર એડ કરીને. આપણી daal fry બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓફ કરી લઈશું અને એને સર્વ કરી લઈશું. આપણી daal fry બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જેને બનતા ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે, ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ testy અને spicy બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો daal fry. Thank you for watching my video. જો તમને મારી રેસિપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારી નવી નવી રેસિપીઓ વિશે જાણકારી મળતી રહે. Thank you.